ગોંડલ તાલુકાના દાળિયા ગામમાં આવેલા 400 વર્ષ જૂના દાળેશ્વર મહાદેવ મંદિર ખાતે રાજકોટ મહાનગરપાલિકાના મેયર ડોક્ટર જયમીનભાઈ ઉપાધ્યાયના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાઈ ગયો હતો. આ પ્રસંગે ડોક્ટર જયમીનભાઈના પત્ની આશાબહેન ઉપાધ્યાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ અધ્યક્ષ અનિલભાઈ પારેખ, શહેર ભાજપ કાર્યાલય મંત્રી હરેશભાઈ જોશી, જયંતભાઈ ઠાકર, દાળેશ્વર મંદિર ટ્રસ્ટના પ્રમુખ અનંતભાઈ ભટ્ટ, કિશોરભાઈ ભટ્ટ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ માસના પહેલા સોમવારે આ ભવ્ય ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અહેવાલ દિલીપ ગોહિલ, ગોંડલ.
મારું નામ ભટ્ટ જુલી છે. હું રાજકોટ ગામથી આવું છું. અમારા ઈષ્ટદેવ દાડેશ્વર દાદાના સાનિધ્યમાં અમને ખૂબ જ શ્રદ્ધા છે અને અમે આખો શ્રાવણ માસ દાડેશ્વર દાદાની ખૂબ સેવા કરીએ છીએ અને બ્રાહ્મણો એક માસ અહીંયા જમણવાર કરે છે. અમને દાડેશ્વર દાદાના શ્રદ્ધાથી બધી અમારી મનોકામના પૂર્ણ થાય છે અને અમને ખૂબ જ શાંતિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે.
છાપરવાડી નદીના કિનારે આજથી 400 વર્ષ પહેલા ગોંડલ સ્ટેટે આ મંદિરની સ્થાપના કરેલી. ત્યારથી આ મંદિરમાં હજારો ભાવિકો શ્રદ્ધા અને ઉમંગ સાથે અહીં આવે છે. પરમ કૃપાળુ પરમાત્મા એની બધી જ મનોકામના પૂરી કરે છે. એક શ્રદ્ધાનું પ્રતીક છે અને વર્ષોથી ત્યારબાદ ચીબડિયા બ્રહ્મ સમાજે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો છે. ચીબડિયા બ્રહ્મ સમાજ એકલો જ નહીં, એમના તો ઈષ્ટદેવ છે જ, પરંતુ સમગ્ર સમાજ એમને માને છે અને સમગ્ર સમાજના લોકો અહીંયા ભાવ અને ભક્તિથી દાદાના દર્શન કરવા આવે છે. શ્રાવણ મહિનાનો આજ પવિત્ર પહેલો સોમવાર છે. આજે ધજા ચડાવવાનો કાર્યક્રમ હતો, જે ધજા ચડાવવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે એ બદલ ચીભડિયા બ્રહ્મ સમાજના દરેક આગેવાનોનો પણ આભાર માનું છું. અને પરમ કૃપાળુ પરમાત્મા શિવની કૃપા આપણા સૌ ઉપર કાયમ માટે રહીએ અને આપણું ગુજરાત, આપણું ભારત ખૂબ વિકસિત બને અને એમના આશીર્વાદ આપણી ઉપર રહીએ એટલી મનોકામના દાદા પાસે ખાસ માંગી છે.